હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું નાસ્તા માટે ચટપટી એવી સંચળવાળી સેવની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સેવ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે ચણાનો લોટ લેવાનો છે. તો ચણાના લોટને હંમેશા જ્યારે સેવ બનાવો ત્યારે ચાળીને જ ઉપયોગમાં લેવો. તો લોટને મેં પહેલેથી જ ચાળી લીધો છે. લોટનું માપ તમે તમારી રીતે લઈ શકો છો. અત્યારે મેં ચારસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે તેમાં એક ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. સાથે સાથે તેમાં એક ચમચી જેટલો અજમો લઈશું, એને આ રીતે હાથેથી મસળીને ઉમેરવાનો છે. ત્યારબાદ તેમાં હિંગ ઉમેરીશું. હિંગનું માપ અડધી ચમચી જેટલું લેવાનું છે. જો તમારી હિંગ વધારે પડતી સ્ટ્રોંગ હોય તો થોડી ઓછી ઉમેરવી. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું. સાથે સાથે એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. હવે આ બધી જ સામગ્રીને હાથ વડે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ન વધુ પડતો કઠણ કે પછી ન વધુ પડતો નરમ એવો લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પાણીનું માપ આપણે એકદમ ઓછું રાખવાનું છે. જો લોટ બાંધતી વખતે વધારે પાણી પડી જશે તો લોટ એકદમ ઢીલો થઈ જશે અને સેવ આપણી ક્રિસ્પી નહીં બને, એટલે પાણીનું માપ એકદમ ઓછું રાખવું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. લોટને આપણે જેટલો મસળીશું તેટલી જ સેવ આપણી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે લોટ બંધાઈ ગયા પછી લોટમાં આપણે એકથી બે ચમચી જેટલું તેલ ઉમેરી અને ફરીથી લોટને મસળી લેવાનો છે. ચણાનો લોટ આપણે જ્યારે બાંધીએ ત્યારે ખૂબ જ ચોંટતો હોય છે, પણ એકવાર મસળી અને બંધાઈ જશે ત્યારબાદ એ બિલકુલ નહીં ચોંટે. અમુક લોકો સેવને ક્રિસ્પી બનાવવા માટે જ્યારે પણ સેવનો લોટ બાંધે ત્યારે લોટમાં એકથી બે ચમચી જેટલું તેલ ઉમેરતા હોય છે, પણ લોટમાં તેલ ન ઉમેરો તો પણ તમારી સેવ એકદમ ક્રિસ્પી બનશે. પણ ફક્ત એક જ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે પણ આપણે લોટ બંધાઈ જાય ત્યારબાદ તેમાં તેલ ઉમેરી અને હાથથી આ રીતે પાંચ મિનિટ માટે મસળી લેવાનો છે લોટ. આપણે જેટલા જ લોટને મસળીશું તેટલી જ સેવ આપણી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. લોટને બાંધતી વખતે લોટ આ રીતે જો વાસણમાં ચોંટે તો ચપ્પાની મદદથી કે પછી ચમચીની મદદથી આ રીતે ઉખાડી લઈ અને ફરીથી તેને મસળી લેવાનો. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ પરફેક્ટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ બંધાયેલા લોટને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું.
તો ન વધુ પડતો કઠણ કે પછી ન વધુ પડતો નરમ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે બંધાયેલા લોટને આપણે સાઈડ પર મૂકી અને સેવ ઉપર છાંટવાનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો તૈયાર કરવા માટે એક વાડકીમાં બે ચમચી જેટલું સંચળ પાવડર અને તેની સાથે સાથે બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમારો લાલ મરચું પાવડર એકદમ સ્પાઇસી હોય તો ઓછું ઉમેરવું. હવે આ બંને સામગ્રીને ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તો આ તૈયાર થયેલો મસાલો સેવને બનાવ્યા પછી તેની ઉપર છાંટવામાં આવે તો સેવનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને સેવ ખાવામાં એકદમ ચટપટી લાગે છે. મસાલો મિક્સ કર્યા બાદ મને હજુ લાલ મરચું પાવડર થોડું ઓછું લાગે છે, તો ફરીથી હું એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશ. હવે આ બધી સામગ્રીને ફરીથી મિક્સ કરી લઈશું. હવે આ તૈયાર થયેલા મસાલાનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરવાનો છે, તો તેને આપણે એક સાઈડમાં મૂકી દઈશું. હવે તૈયાર થયેલા લોટમાંથી આપણે બે ભાગ કરી લઈશું. જો તમારા લોટનું માપ ઓછું હશે તો એક વારમાં જ સંચામાં આવી જશે, પણ જો વધારે માપ હોય તો આ રીતે બે ભાગ કરી લેવા. હવે લોટને આપણે સંચામાં ભરી લઈશું. તો આ રીતનો સેવ પાડવાનો સંચો આવે છે, તેમાં આપણે પહેલાં તો તેલ લગાવી લઈએ. તેલ લગાવવાથી લોટ આપણો સંચામાં બિલકુલ ચોંટશે નહીં. તો આ રીતે તેલ ઉમેરી અને હાથની મદદથી સંચાના અંદરના ભાગમાં બધે જ તેલ લગાવી લઈશું. ત્યારબાદ સેવ પાડવાની જે જાળી આવે છે તેને પણ તેલ લગાવી લેવાનું છે. સંચામાં સેવ પાડવાની જાળીની અલગ અલગ સાઇઝ આવે છે, તો મેં આ રીતે થોડી મોટી સાઇઝની જાળી લીધી છે. તમારે જે સાઇઝની સેવ પાડવી હોય તે પ્રમાણે તમારે જાળી લેવાની. હવે તેને પણ આપણે આ રીતે તેલ લગાવી લઈશું. હવે તેલ લગાવ્યા બાદ લોટને આપણે સંચામાં ભરી લઈશું. જેટલો લોટ સંચામાં ભરાય તેટલો સંચામાં આ રીતે દબાવી અને ભરી લેવો. ત્યારબાદ સંચાનું ઢાંકણ બંધ કરી દઈશું. લોટ સંચામાં ભરાઈ ગયો છે, તો તેમાંથી આપણે હવે સેવ પાડી લઈશું. તો જ્યારે પણ તમે સેવ બનાવવા માટે લોટ બાંધો તે પહેલાં તમારે તેલ ગરમ કરવા મૂકી દેવું. આવું કરવાથી તમારે સમય પણ ઓછો બગડશે અને સેવ પણ તમારી ફટાફટ બનીને તૈયાર થશે. તો તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તમે જોઈ શકો છો કે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમ તેલમાં આપણે સેવ પાડી લઈએ. તો તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો રાખી અને ત્યારબાદ જ સેવ પાડવી. તો જ્યારે પણ તેલ એકદમ ગરમ થઈ જાય અને ગેસની ફ્લેમ આપણે એકદમ ફાસ્ટ રાખી અને પછી જો તેલમાં આપણે સેવ પાડીશું તો આપણને હાથમાં દજાતું હોય છે. એટલે સેવને આપણે તેલમાં પાડતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને સેવ પાડી લેવાની અને સેવ પાડી લઈએ ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી લેવાની. હવે સેવને બંને તરફથી પલટાવી અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું.
તો હવે તમે જોઈ શકો છો કે સેવ આપણી બંને તરફથી એકદમ સરસ ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે. તો હવે આ તૈયાર થયેલી સેવને આપણે બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું અને લાસ્ટમાં જે મસાલો બનાવ્યો છે તે સેવ ઉપર આપણે ભભરાવી દેવાનો છે. આ સેવ બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો છે ને ફરસાણવાળાના દુકાન જેવી જ એકદમ ક્રિસ્પી અને ચટાકેદાર સંચરવાળી સેવ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની સેવની આ રેસીપી તમને કેવી લાગી. તો આવી જ રીતે બીજી બધી જ સેવને તળી લઈશું અને ગરમ ગરમ સેવ ઉપર જ આપણે સંચળવાળો મસાલો ભભરાવી દઈશું. આ સંચળવાળી સેવ તમે મમરામાં મિક્સ કરી શકો છો કે પછી જ્યારે પણ તમે ભેળ બનાવો તો પણ તમે તેમાં મિક્સ કરી શકો છો. તો જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.